નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 2 બહુપદીઓ એનું સ્વાધ્યાય 2.4 જોઈશું. હવે આપણે સાતમો દાખલો જોઈશું, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને કિંમત મેળવો. આમાં પહેલો દાખલો હતો 99ની 3 ઘાત. તો અહીંયા 99 એટલે 100 ઓછા 1 કહેવાશે, એટલે 100 ઓછા 1 એટલે આપણે અહીંયા નિત્યસમ કયું, એ માઇનસ બીની 3 ઘાતવાળું નિત્યસમ વાપરીશું. તો અહીંયા પહેલાં નિત્યસમ લખીએ તો એ ઓછા બીની 3 ઘાત બરાબર એની 3 ઘાત ઓછા બીની 3 ઘાત ઓછા 3 એ બી કૌંસમાં એ ઓછા બી, એ ઓછા બી. હવે 99ની 3 ઘાત બરાબર શું થાય? 100 ઓછા 1ની 3 ઘાત. તો અહીંયા એ ઓછા બીની 3 ઘાત જેવું સ્વરૂપ થાય છે, તો આપણે એ નિત્યસમનો ઉપયોગ કરીશું. તો એ ઓછા બીની 3 ઘાત બરાબર શું થાય? એની 3 ઘાત. તો અહીંયા શું થશે? 100ની 3 ઘાત થશે, કારણ કે અહીંયા એ બરાબર 100 થઈ જશે અને બી બરાબર 1 થશે. એટલે અહીંયા 100ની 3 ઘાત ઓછા બીની 3 ઘાત એટલે 1ની 3 ઘાત ઓછા 3 ગુણ્યા એ, એ એટલે 100 ગુણ્યા બી, બી એટલે 1, કૌંસમાં એ ઓછા બી એટલે 100 ઓછા 1. આનું સાદરૂપ આપીશું તો 100ની 3 ઘાત કેટલી થાય? અહીંયા કેટલા આપણા હતા? 0 કેટલા? 2 0 હતા, તો 2 ગુણ્યા ઘાત કેટલી? 3. તો 2 ગુણ્યા 3 કેટલા થાય? 6. એટલે 6 0 આપણે મૂકી દેવાના, 1 2 3 4 5 6. એટલે 100ની 3 ઘાત કેટલી થશે? 10 લાખ થશે. ઓછા 1ની 3 ઘાત કેટલી થવાની? 1. ઓછા અહીંયા આ ત્રણેયનો ગુણાકાર કેટલો થવાનો? 3 ગુણ્યા 100 300, 300 ગુણ્યા 1 300, એટલે અહીંયા 300 આવશે. અને કૌંસમાં 100 ઓછા 1, 100 ઓછા 1 એટલે 99. ઓકે, હવે સાદરૂપ આપીશું તો અહીંયા 1 2 3 4 5 6 0 ઓછા 1, 300 ગુણ્યા 99 કેટલા થવાના? તો 29,700, એટલે ઓછા 29,700.
બરાબર અહીંયા 1, 2, 3, 4, 5, 6. આ કેટલા થશે? તો માઇનસ માઇનસ બંને સરખી નિશાની હોય તો સરવાળો, એટલે અહીંયા સરવાળો થવાનો છે. 29,700, એમાં એક ઉમેરાય તો 29,700, 29,701. નિશાની કઈ આવશે? ઓછાની. તો અહીંયા 10 લાખમાંથી 29,701 આપણે બાદ કરવાના થશે. તો આનો જવાબ થશે 29,701 એટલે 299, 9 લાખ, 9,70,299 આનો જવાબ થશે. સાતનો બીજો જોઈએ તો અહીંયા 102 એટલે 100 વત્તા 2, એટલે અહીંયા વત્તાવાળું નિત્યસમ લગાવીશું. તો એ વત્તા બીની ત્રણ ઘાત બરાબર એની ત્રણ ઘાત વત્તા બીની ત્રણ ઘાત વત્તા ત્રણ એ બી કૌંસમાં એ વત્તા બી. હવે 102ની ત્રણ ઘાત બરાબર શું થાય? 100 વત્તા 2, 100 વત્તા 2ની ત્રણ ઘાત. તો નિત્યસમ પ્રમાણે જઈએ તો એ બરાબર કેટલા? 100 થશે અને બી બરાબર કેટલા થવાના? 2. તો બરાબર એની ત્રણ ઘાત એટલે 100ની ત્રણ ઘાત વત્તા બીની ત્રણ ઘાત એટલે 2ની ત્રણ ઘાત વત્તા ત્રણ ગુણ્યા એ, એ એટલે 100 અને બી એટલે 2, કૌંસમાં એ વત્તા બી એટલે 100 વત્તા 2. સાદુરૂપ આપીશું તો એક પાછળ કેટલા? 6 જીરો થશે. 1, 2, 3, 4, 5, 6 વત્તા 2ની ત્રણ ઘાત એટલે 8. આનો ગુણાકાર કેટલો થશે? 3 દુ 6, 6 ગુણ્યા 100 એટલે 600, એટલે વત્તા 600 અને આ કૌંસમાં 100 વત્તા 2 102. ઓકે, હવે આગળ સાદુરૂપ આપીશું તો એક 10 લાખ થવાના આવ્યા. 1, 2, 3, 4, 5, 6 0 વત્તા અહીંયા 8, અને આનો ગુણાકાર કેટલો થશે? 600 ગુણ્યા 102 તો થવાના 61,200, 61,200 થશે. તો અહીંયા લખીશું, આ બંનેનો ગુણાકાર થશે 61,200, 61,200.
હવે ત્રણેયનો સરવાળો કરીશું તો 10,61,000, આ 10 લાખ, આ 61,200 અને આ 8, એટલે 10,61,000, 10,61,208. આ થયો જવાબ. હવે ત્રીજો દાખલો જોઈશું. તો અહીંયા 998 એટલે નજીકની સંખ્યા 1000, 1000 માઇનસ 2, માઇનસ કરે એટલે અહીંયા ઓછાવાળું નિત્યસમ લગાવીશું. એટલે એ ઓછા બી ની ત્રણ ઘાત બરાબર એની ત્રણ ઘાત ઓછા બીની ત્રણ ઘાત ઓછા ત્રણ એ બી કૌંસમાં એ ઓછા બી. અહીંયા 998 હતા, 998ની ત્રણ ઘાત બરાબર શું થશે? 1000 ઓછા બે ની ત્રણ ઘાત થશે. નિત્યસમ વાપરીશું તો કેટલું થશે? અહીંયા એ બરાબર થશે 1000 અને બી બરાબર થશે 2. તો અહીંયા એની ત્રણ ઘાત એટલે 1000ની ત્રણ ઘાત થવાની, ઓછા બીની ત્રણ ઘાત એટલે બેની ત્રણ ઘાત, ઓછા ત્રણ ગુણ્યા એ એટલે ત્રણ ગુણ્યા 1000, ત્રણ ગુણ્યા 1000 ગુણ્યા બી, બી એટલે કેટલા? 2, કૌંસમાં એ ઓછા બી. એ કેટલા હતા? 1000 ઓછા બી હતા 2. ઓકે, હવે 1000ની ત્રણ ઘાત, અહીંયા કેટલા? ત્રણ જીરો અને ઘાત કેટલી? ત્રણ, એટલે કેટલા જીરો આવશે? 9 જીરો આવશે. એકની પાછળ 9 જીરો આવશે, એટલે 1 1 2 3 4 5 6 7 8 9. પછી ઓછા બેની ત્રણ ઘાત એટલે 8. પછી આનો ગુણાકાર કેટલો થશે? તો ત્રણ દુ છ, છ ગુણ્યા 1000 એટલે 6000, એટલે ઓછા 8 ઓછા 6000 અને કૌંસમાં 1000 ઓછા 2, 1000 ઓછા 2, અથવા તો એને આપણે 998 લખી લઈએ, 998, બરાબર. તો અહીંયા બરાબર એકની પાછળ 1 2 3 4 5 6 7 8 9 0 ઓછા 8 અને ઓછા થવાના 6000 ગુણ્યા 998, 6000 ગુણ્યા 998 બરાબર થશે 59,88,000, બરાબર. હવે આની આપણે ત્રણેયની બાદબાકી કરીશું તો જવાબ મળશે આપણને, જવાબ મળશે બરાબર 994 011 992. આ જવાબ મળશે આપણને.